જય કિસાન મિત્રો આજે આમ આદમી પાર્ટીનું પ્રતિનિધિ મંડળ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મળવા જવાનું છે આપ સૌ જાણો છો કે ગુજરાતના ખેડૂતો છેલ્લા ઘણા વર્ષોથી સરકારની નીતિઓના ભોગ બન્યા છે બોટાદ અંદર કડદા પ્રથાના વિરુદ્ધમાં જે આંદોલન શરૂ થયું ખેડૂતો ઉપર બરબરતાથી લાઠીચાર થયો જેલમાં નાખવામાં આવ્યા અને ત્યારથી લઈ અને આમ આદમી પાર્ટીએ ગુજરાતના સમગ્ર વિસ્તારોના અલગ અલગ વિસ્તારોના ખેડૂતોને એક સૂત્રમાં જોડવા માટે ગુજરાતના અલગ અલગ ખૂણાઓમાં જેટલી કિસાન મહાપંચાયતોનું આયોજન કર્યું આ કિસાન મહાપંચાયતમાં ખેડૂતોએ પોતપોતાના વિસ્તારના અને આખા ગુજરાતના જે પ્રશ્નો છે એ પ્રશ્નોની રજૂઆતો થઈ આમ આદમી પાર્ટીએ જે પહેલી મહાપંચાયત કરી સુદામડા ખાતે એ સુદામડા મહાપંચાયતની અંદર દસ જેટલા મુદ્દાઓનો એક ઠરાવ ખેડૂતોએ કર્યો અને એ ઠરાવ મહિનામાં નવેમ્બર મહિનાની શરૂઆતમાં મોકલવામાં આવ્યો એ ઠરાવ બાદ સમગ્ર હતોને એક આવ્યા અને ત્યારબાદ આજે મુખ્યમંત્રી શ્રી સુધી આ જે રજૂઆત છે આ જે ખેડૂતોની માંગણીઓ છે એ ખેડૂતોની માંગણીઓ લઈ અને આમ આદમી પાર્ટીનું પ્રતિનિધિ મંડળ આજે મુખ્યમંત્રીશ્રીને મળવા જવાનું છે અમને આશા છે કે મુખ્યમંત્રીશ્રી આ ગુજરાતના ખેડૂતોના પ્રશ્નોને સાંભળશે અને આ પ્રશ્નો સમાધાન પૂર્વકના કામો જે છે એ હાથ ધરશે એવી આશા સાથે ગુજરાતના ખેડૂતોના આંદોલનને વધુ મજબૂત કરવા માટે આમ આદમી પાર્ટી સતત સંઘર્ષ કરશે સડકથી લઈને વિધાનસભા સુધી સદન સુધી આમ આદમી પાર્ટીની લડત ચાલુ છે જય હિન્દ જય ભારત જય કિસાન